જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો મારી યુટ્યુબ ચેનલ અને આજના નવા પોસ્ટર ડિઝાઇન વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જોરદાર સિંગરો માટેનું જે નવરાત્રી અને દિવાળી માટેનું જે બુકિંગ પોસ્ટર હોય છે પ્રોગ્રામ માટેનું, તે બનાવતા શીખવાડીશ, બરાબર છે મિત્રો? તો આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મિત્રો, આ ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો મિત્રો. ઘણા સમયથી આપણો વિડીયો આવતો નથી રેગ્યુલર, બરાબર? એનું કારણ એક જ છે કે મિત્રો, વરસાદના કારણે વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી, બરાબર છે? અને વરસાદ હમણાં તો બહુ છે, રોજે રોજ વરસાદ હોય છે. અને હવે આપણે ટાર્ગેટ કર્યો છે કે ત્રીસ દિવસ રેગ્યુલર વિડીયો અપલોડ કરીશું, બરાબર છે મિત્રો? તમે લોકો ખાલી સપોર્ટ કરતા રહેજો. મેં તમારા માટે મટીરિયલ બધું લાવી દીધું છે, બરાબર છે? ખાલી વિડીયોની વિડીયો આવે એની રાહ જોઈને તૈયાર રહેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને અને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર મિત્રો? હું રોજે રોજ તમને નવું નવું ડિઝાઇન કરતા શીખવાડીશ. તો મિત્રો, હવે આપણે ટાઈમ નહીં બગાડીશું અને પોસ્ટર ડિઝાઇન તરફ આગળ વધીશું, બરાબર?
तो चलिए शुरू करते हैं।
તો મિત્રો, તમારે પિક્સલ એપ્લિકેશન ઓપન કરવાની છે. જે મિત્રને ન હોય તે પીએલપી સોરી પ્રો વર્ઝન આનું ડાઉનલોડ કરી લેજો, ટેલિગ્રામમાં આપી દઈશ, કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે તેમાં, બરાબર? તો કેન્સલ પર ક્લિક કરવાનું છે, અહીંયા ડિલીટ વાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયા ઓકે પર ક્લિક કરવાનું છે, બરાબર? જે નવા યુઝર હોય તે પણ જોઈ લેજો. આની અંદર તમને પાસવર્ડ મળશે, બરાબર, ચાર અંકનો વોઇસમાં, અને પીએલપી ફાઇલ ટેલિગ્રામમાં મળી જશે, બરાબર? અહીંયા ત્રણ ટપકા દેખાતા છે, તેના પર ક્લિક કરી અહીંયા ઓપન ડોટ પીએલપી ફાઇલ પર ક્લિક કરવાનું છે. એટલે નવરાત્રી બુકિંગ પોસ્ટર કરીને પીએલપી ફાઇલ મળશે, તેના પર ક્લિક કરી અહીંયા ઓકે પર ક્લિક કરવાનું છે, બરાબર? તો મિત્રો, કંઈક આ ટાઈપનું આપણું આ બેકગ્રાઉન્ડ છે. આ બેકગ્રાઉન્ડ અમુક મેં એક વિડીયો બનાવીને મૂક્યો છે, તમે તમને મળી જશે બેકગ્રાઉન્ડ. વિડીયો યુટ્યુબમાં મેં અપલોડ કરેલો છે ઓલરેડી, અને થોડા બેકગ્રાઉન્ડ નવા હું ટેલિગ્રામમાં આપતો રહું છું, તો ત્યાંથી પણ ડાઉનલોડ કરી લેજો. અહીંયા સાઇઝ જોવા જઈએ તો થ્રી ડોટ પર ક્લિક કરી ઇમેજ સાઇઝ પર ક્લિક કરશો તો નવસો સાઠ બાર એંસીની સાઇઝ લીધેલી છે આપણે. ત્યારબાદ લેયર પેનલ ઓપન કરવાનું છે અને કંઈક આ ટાઈપનું પીએનજી મેં એડ કર્યું છે ટપકાવાળું, બરાબર? એટલે લુક સારું આપશે, બરાબર? તેને આપણે અનહાઇડ કરવાનું. ત્યારબાદ અહીંયાથી એક સિંગરનો ફોટો બનાવવાનો, બરાબર? હવે આ પાછળવાળો જે સિંગરનો ફોટો છે, આ ફોટો તમારે કઈ રીતના બનાવવો, તો થ્રી ડોટ પર અહીંયા વચ્ચેવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા કલર ફિલ્ટરમાં જઈ અને જે વચ્ચેવાળું સિચ્યુએશન છે તેને એકદમ ડાઉન એટલે કે ઝીરો કરી નાખશો એટલે આનો કલર ગ્રે કલર થઈ જશે, એટલે કે બ્રાઉન એકદમ બધો કલર પેલો થઈ જશે, મતલબ કે બ્લેકમાં આવી જશે, બરાબર, બ્લેક એન્ડ વ્હાઇટમાં. ત્યારબાદ અહીંયાથી અહીંયા શેડો પીએનજીને અનહાઇડ કરવાનું છે અને એક આ ટાઈપનું સર્કલ પીએનજી અનહાઇડ કરવાનું છે. અહીંયા જે મેં ફોન્ટ યુઝ કર્યા છે બે ખાલી કન્વર્ટ વાળા છે, બીજા બધા ગુજરાતી સાદા ફોન્ટ છે. આ ખાલી ફક્ત કન્વર્ટ વાળા ફોન્ટ છે, બરાબર મિત્રો? બીજા તો ઓલરેડી આપણે કન્વર્ટ વાળા જ છે, બરાબર? ત્યારબાદ અહીંયાથી આ ત્રણ સોરી ચાર બોક્સની પીએનજી છે તેને આપણે અનહાઇડ કરીશું. તમે જોઈ શકો છો. વિડીયોમાં આગળ વધતા પહેલા પાસવર્ડના પહેલા આંકડા જણાવી દઉં, છન્નું છે, બરાબર મિત્રો? નોટ કરી લેજો, છન્નું. ત્યારબાદ અહીંયાથી તમે જોઈ શકો છો આ જે ફોન્ટ છે એ ગુજરાતી જ છે, સાદા ફોન્ટ છે, પણ સ્ટાઇલિશમાં છે, બરાબર? અહીંયાથી હું અનહાઇડ કરી નાખું છું. ત્યારબાદ જે બુકિંગ ચાલુ છે તે દિવાળી નવરાત્રીનું બુકિંગ તે આપણે લખાઈ ગયું છે. ત્યારબાદ અહીંયાથી સંગીતને લગતા પ્રોગ્રામ માટે તે તમારે નોંધ લખવાની તમે લખી શકો છો અને તમારે સિંગરનું નામ લખવાનું રહેશે, બરાબર? ત્યારબાદ તમે જે પણ ગ્રાફિક્સ ડિઝાઇનનું તમારું નામ હોય તે તમારે લખવાનું છે. અને નવરાત્રીના ટાઈપના બે પીએનજી દાંડિયાના સવાલ આપણે અહીંયાથી લગાવી દીધા છે, તમે જોઈ શકો છો કે આ ટાઈપનું આપણું પોસ્ટર છે, બરાબર? હવે બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરવો હોય તો બેકગ્રાઉન્ડ પર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયાથી કલર ફિલ્ટરમાંથી અહીંયાથી તમે કલર ચેન્જ કરી શકો છો. વિડીયોમાં આગળ વધતા પહેલા પાસવર્ડના છેલ્લા આંકડા છે ચોવીસ, બરાબર? નોટ કરી લેજો. આ સિચ્યુએશન વધારશો તો આ કલર આનો વધશે, બરાબર? તમે જોઈ શકો છો કંઈક આ ટાઈપનો આપણો કલર ચેન્જ આમાંથી થતો જોવા મળે છે, બરાબર? તો મિત્રો, આ પોસ્ટર કેવું લાગ્યું પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવી દેજો અને આવા નવા કંકોત્રી design, poster design, banner design અને વિઝિટિંગ કાર્ડ ડિઝાઇન શીખવા માટે આપણી આ ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભારત.